હું kislo maldhari, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ છે હાઈતમ અને અમે આવી ગયા પીપળવા અમરનાથમાં હાલવા. એટલે વાળી અંદર જાઉં પછી તમને કહું કેવી મજા આવે બરફમાં હાલવાનું હોય. તમારી બાજુ હોય ક્યાંય તો કોમેન્ટ કરજો મને. આ જોઈ લો તમે બધા. હવે અમે અંદર જવાની શરૂઆત કરી તો અમારે આ બધા ત્રણ છોકરા તો વહી ગયા આગળ. આ ભાઈ હું એ બધીને વાહે છે, વીડિયો ઉતારું એટલે. આમાં મારો અવાજ તો તમને ઓછો આવે છે, એનું કારણ છે કે અહીં બીજો અવાજ ગીત બધું આવે છે એટલે. ના તમે જોઈ શકો છો હેઠે બરફ. તો આમાં ધીરે ધીરે અમે હાલીને જઈએ બરફમાં. આ અમારે બે ભાઈઓ તો આગળ પૂગી. આમાં પગુ બાબા બહુ આપણે ઠરે.
ધીમે ધીમે હાલજો, ધીમે હાલજો, ધીમે હાલજો.
આમાં પાછું ધીરે ધીરે હાલવું પડે, બાકી તો આમાં પગું લહરે પાછા. માટે હાલીને હું તો બરાબર નીકળી ગયો ગાયક. આપણા પગું ઠરતા હતા એટલા માટે. હવે આપણે આ બધા ભાઈઓ, આપણે ગોપાલભાઈ, આ ભાઈ ધીરે ધીરે હવે બધા આવ્યા. પીપળવા અમરનાથમાં હાલીને હવે અમારે જવાનું છે ગાભા અમરનાથ. એટલે અમારી બધા બૂટ પહેર્યા હતા ના, બે સંપલ પહેર્યા હતા. એ બે સંપલ પહેરીને આગળ નીકળી ગયા. અમે બધી બૂટ બૂટ પહેરી લીધા ત્યાં વાર લાગી. એટલે હવે આપણે જવાનું છે ગાભા અમરનાથ. એટલે હવે તમને હું ગાભા જઈને મળું પાછો. પીપળવાથી હવે અમે પૂગી ગયા ગાભા અમરનાથ. આ આપણો જઈ લો, આ ભાઈ નામ તો હું ભૂલી ગયો. આ આપણે દક્ષ, આપણે હરિભાઈ ગાડી પાર્ક કરે ને આપણે ભાઈ દીપિન. તો હવે આપણે જવાનું છે અંદર અમરનાથમાં હાલવા. તો હું તમને અંદર જઈને નજારો બતાવું કેવો છે. પીપળવાનો તમને બતાવ્યો તો ગાભાનો બતાવું તમને. આ ગાભા નિમનાથ બાપાનું છે બધું. તમે જોઈ લો મંદિરે કેવું આ લોકો ડેકોરેશન આયોજન કર્યું છે. તો હું તમને અંદર જઈને બતાવું કેવું આયોજન છે અંદર. અંદર હવા તો હવાય ગઈ, આગળ બહુ ટ્રાફિક છે એટલે અહીં બરફમાં ઊભું પડે. પગું ઠરે બહુ આપણા ગાભા. અહીંયા તો આ લોકોએ બનાવ્યો ઝૂલતો પુલ. એટલે હું સડી ગયો ઝૂલતા પુલ ઉપર. આ બધા સડે પાછળ, હું સડી ગયો. આ પુલ જોઈ તમે, વાહના બંબુ લઈ આવીને બનાવેલો છે. આખે આખો ઝૂલતો છે. એ પાછો વડલામાં બનાવ્યો આ લોકોએ ને હેઠે પાણી ભરી દીધું એટલે વાંધો ન આવે, દેખાય એમ કે આપણે ઝૂલતો પુલ બનાવ્યો. આ અમારો હરેશભાઈ, આ દક્ષ, આ બધા પુલ ઉપર આવે ને ઓલા જરીએ અમારી પાલટી હજી બધી આખી વાહે છે. અમે તણે બધી મોર પૂગી ગયા. આ તમે જોઈ શકો છો માણાની શ્રદ્ધા, વિશ્વાસ. આ બરફ તો જો જાજો બધી આ લોકોએ પાથરી દીધો. હાલવાની આપણે બહુ મજા જ આવે છે. આ શંકર બાબાની શિવલિંગ લખી નાખજો તમે બધા, હર હર મહાદેવ. આ તમે જોવું તો ખરી, આમાં પગું આપણા તો ઠરે બહુ. આમાં ઝટ બાયણે નીકળી જાય તો વાંધો નહીં.
જય શ્રી રામ. આમાં આપણા પગું ઠરે કરીશું હું આમાં અંદર આવા તો અવાય ગયું. અહીંયા શંકર બાપા બેઠા.
શંકર બાપા, શંકર બાપા.
અરે હું કે બરફમાં હાલવાનું
અરે જમાવટ પડી ગઈ મારો ભાઈ, મજા આવી હો.
મજા આવે? પગું કેવા ઠરે?
પગું તો ઠરે એમ તો.
જો બધાયના પગું ઠરે ભાઈ. હવે અહીં જરીક બ્રેક તો આવ્યો તો ખરી હો. શંકર બાપાની શિવલિંગ બરફની બનાવેલ છે, એ હું તમને બતાવું આગળ. બધા ધીરે ધીરે બધા દર્શન કરતા જાય ને જોતા જવાનું આપણે. અંદરથી દર્શન કરી બરફમાંથી આવી ગયા બહાર નિમનાથ બાપાના મંદિર. હવે નિમનાથ બાપાના દર્શન કરીને હવે આપણે જવાનું છે ઘુસિયા. એટલે હવે તમને નિમનાથ બાપાના દર્શન કરીને પછી મળું. જય નિમનાથ બાપા. અમે ત્રણને બરાબર આવી અને નિમનાથ બાપાના દર્શન કરી લીધા. તો હજી આપણો જે બીજો પાટલો છે એ બધા તો હજી અંદર છે, એ બધા હાલીને હકતા સાઈડમાં ઊભા જે હોય તે. તો હું તમને બતાવવા અહીંયા બધો નજારો અલગ અલગ છે એ બધું તમે જોઈ લો. આ ગાડું ને એમાં કાનુડાને બેહાડ્યો. આ બધું જૂના જમાનાની બધી વસ્તુ રાખી. હાલો ભાઈ, આ શંકર બાપા જોઈ લો, આ શિવલિંગ ને આ બધી મોટી બધી શિવલિંગ. આ નાગ બાપા છે. આ નિમનાથ બરફમાં હાલવાનું તો ન્યાનું સીન છે. આ નાગ બાપા જોઈ લો તમે, એ લોકો બનાવ્યા છે હિન્દરીના, ખાટલામાં ભરવાની આવે ને હિન્દરીના. તો કાંઈ વાંધો નહીં, નાગ બાપા પાસે ઊભીને હું એક ફોટો પાડી લઉં. નિમનાથ બાપા એવા આપણે બરફમાં હાલી નિમનાથ બાપાના દર્શન કરીને હવે અમે નીકળી ગયા ઘુસિયા બાજુ. તો ઘુસિયા જઈને વિચારીએ હવે ક્યાં જાય એ કંઈ નક્કી નથી. આ બધા ગાડીયા ચડી ગયા. હું આ વિડીયો ઉતારવામાં જોઈ ગયા તો કાંઈ વાંધો ના, હું અહીંયા બેસી જાઉં, બધા બધા મને મૂકીને ભાગી જાય. આજ આપણે આને આજ બ્લોગમાં બીજો દિવસ ને હવે આજ આપણે જવાનું છે સાતરોડા. કાલે આપણે ગાભાને પીપળવા આવી જાય બરફમાં. હવે આજ આપણે સાતરોડા બરફમાં હાલવાનું છે, ત્યાં જવાનું. કાલ પછી બપોરે ગાભા આવીને હું સૂઈ ગયો એટલે હવે સીધો તમને સાતરોડા જઈને મળું.
ફાઇનલી હવે હું, હરી ને દીપેન ત્રણેય પૂગી ગયા સાતરોડા બરફીલા ઓલામાં હાલવાનું છે એમાં. એટલે હું તમને અંદર જઈને પાછો મળું કે આપણે સગવડ છે એ બધું. આપણે બે દીના વ્લોગમાં આપણે આ જોવાનું છે. એટલે આપણે અલગ અલગ ગામ ફર્યા ને અલગ અલગ ગામથી આવ્યા આપણે. આ જોઈ લો તમે પબ્લિક અલગ અલગ બધી. આપણો કોલેજ તો આમ આગળ હોય ગયો બધી મોર. હું ને હરી બે એ જઈએ નિરાંતે નિરાંતે આયલા આયલા. અમે ત્યાં પૂગી ગયા વાર લાગશે. તો હવે તમને સીધે ત્યાં અંદર જઈને જ મળી. આપણે અંદર જવામાં એન્ટર થવાનું છે ત્યાં હવે પૂગી જાય. હવે ધીરે ધીરે અમે જઈએ. હવે મારો અવાજ તમને ઓછો ઓછો સમજાય, આ બધો બીજો અવાજ ગીતુનો ને એવો આવશે. એટલે તમે થોડું એડજસ્ટમેન્ટ કરી લેજો. પછી અંદર જઈને હું તમને બતાવું કેવું છે એ બધું આ બધું. તો ફાઇનલી હવે હું એન્ટર થઈ ગયો. આ તમે જોઈ શકો છો આ બધી વેલ ને બધું. આ ઝૂલતા પુલ ઉપર હું ચડ્યો. આ શંકર બાપા તો અહીં પાણીમાં બેઠા. આપણે કાનડો કાંઈ વાંધો નહીં. હવે આવી ગયો આપણે જે આપણે ઇંતજાર હતો એ બરફ. બરફમાં હવે એન્ટર થઈ ગયા અમે. આમાં બાપુ લહરાય એટલે પડીએ બળીએ ની એ બધું આમાં ધ્યાન રાખવું પડે. જો ઓલો મારા કલેજાના તો પગ બહુ ઠરી જાય ને તે ધોળીને ભાગી ગયો. હવે ક્યાંક લઈ ને પડ્યો હોય ને તો ધાંચ્યા જાય મારે, એને ગોતવો જોઈએ. આપણે જો એવડા એવડા છોકરા સ્વયંસેવકમાં છે તો તમે થોડુંક ધ્યાન દેજો, ક્યાંક આવું ધર્માદાનું કામ હોય ને સેવા કરજો. આ ઓપરેશન સિંદૂર.
આ બે લાઈનમાં જાય છો ભાઈ, બે લાઈનમાં.
હવે અહીંથી ઊંચું ચડવાનું છે.
હાલો એ લાઈનમાં તમે
હાલો ભાઈ તમે કહો ન્યા. હવે અહીંથી આમ ઊંચું ચડવાનું છે, આમ ધીરે ધીરે.
વારે વાર હોતી લઈ એમ. અહીંયા આવ્યા છો આ ગામમાં ઉપર હવે ચડ્યા.
બહુ ટ્રાફિક છે આજ અહીં. હાઈલા કરે આવું ધરમના કામમાં એવું કંઈ ન હોય. પબ્લિકની શ્રદ્ધા ને વિશ્વાસ ઉપર હાલે આ બધું. તો આપણે અહીંથી પાછું ઉતરવાના આવે, ઘડીક સળવાનું આવે, ઘડીક ઉતરવાના આવે, કાંઈ વાંધો નહીં, આપણે આવું જ કરવાનું છે બધું. આ સળવાનું ને ઉતરવાનું ને સળવાનું ને ઉતરવાનું. ઉતર્યા જ્યાં આવી જાય હેઠે બરફ.
તારા હાટુ પાછું મગાવી
અહીં તો બધું અંધારું અંધારું છે.
ને લહરાવી ગાડી છે.
અરે આમાં જોઈ જવો લહરાવાય પૈડની.
લહરાવા યાર. ના ગાડી તો નહીં યાર.
એટલે પગું તો આમાં બહુ ઠરે.
બગ્ગુ તો ઠરે ને ભાઈ. આવી ને મજા આવી.
જા આપડા એવડો કેવો છોકરો છે ઈ હવે એમ કે ઝટ બાઈને નીકળીએ તો સારું. ઈ કે હવે આમાં કે પગું ઠરી જાય. મેં પછી એને એમ કીધું કે વાર લાગશે હજી. બરફમાંથી બારાબર આપણે નીકળ્યા ને ત્યાં જોયું તો અહીંયા આપણે આવી ગયા શંકર બાપા સ્પેશિયલ બરફના બનાવેલા. એટલે હવે ધીરે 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 અમે આગળ વધતા જઈએ. આમાં બહુ ટ્રાફિક છે ફોટા પાડવા હાટું ને એ બધું કરવા માટે. એટલે હાયલા કરે આમાં બધું ઝીણા મોટું. હા ભાઈ બધાને ચાંદલા કરે, તો હું ચાંદલો કરાવી લઉં.